આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો.
ભવ સંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી. શ્રી માધવ આ સંકુલની અંદર જ્યારે વાર્ષિક કાર્યક્રમનું આયોજન થયું છે, એના ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રીઓ તથા તમામ શિક્ષકગણ, તમામ વિદ્યાર્થીઓ અને બધાને આમંત્રણને માન આપીને આવેલા મહેમાનશ્રીઓ, સર્વને હેતથી જય સ્વામિનારાયણ. આમ તો બાળક છે ને, એના ત્રણ ગુરુ છે. સૌથી પહેલો ગુરુ તો મા બાપ છે. જ્યારે એ બાળક 5 વર્ષનું થાય છે ત્યાં સુધીમાં એની અંદર સંસ્કારોનું જતન કરવું એ મા બાપની ફરજ છે, એના માટે એ મુખ્ય ગુરુ છે. ત્યાર પછી એને વિદ્યા ગુરુની જરૂર પડે છે, એટલે કે શિક્ષકની જરૂર પડે છે, એ બીજો ગુરુ છે. એ શિક્ષક ખાલી વિદ્યા ભણાવે એટલું નહીં, વિદ્યાની સાથે સદવિદ્યાની સંપૂર્ણ જરૂર હોય છે. અને જો એ બે વિદ્યા એ બાળકની અંદર જે પ્રેરણારૂપ અર્પણ કરે છે એ સાચો બીજો ગુરુ છે. અને એને જીવનને ઉર્ધ્વગામી બનાવવા માટે, એટલે કે એને બ્રહ્મ વિદ્યાની જરૂર પડે છે, એ સંતની જરૂર પડે છે. અને જો જે બાળકને આ ત્રણેય ગુરુની પ્રાપ્તિ થઈ જાય ભક્તો, એ બાળક જિંદગીની અંદર કહું છું એ ક્યાંય પાછો નહીં પડે.
જેના જીવનમાં ત્રણે ત્રણ ગુરુઓનું એ સમન્વય હશે ત્યારે એ બાળક એ હિમાલયના શિખરો એ સર કરતા એને ક્યારેય કોઈ નહીં રોકી શકે. ત્યારે આ વિદ્યાના આંગણાની અંદર જ્યારે આવો સરસ મજાનો થનગનાટ એ વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, અમારે રમેશભાઈ આદિક તમામ શિક્ષક ગણો ખૂબ મહેનતથી આ બાળકોની અંદર વિદ્યાનું તો પ્રેરણા કરે છે, પણ સાથે સાથે સદવિદ્યાના એ સદગુણો પણ એના જીવનની અંદર અર્પણ કરી રહ્યા છે. એ સદવિદ્યા એટલે શું? સુસંસ્કાર, કે જેના જીવનની અંદર જો સંસ્કાર વગરનું જીવન હશે ને તો એ સાવ કોરું જીવન છે, એ જીવનની અંદર કાંઈ નહીં મળે. પણ જેના જીવનની અંદર સંસ્કારની પ્રેરણા હશે તો એનું જીવન ચોક્કસ એ સુવાસમય, સુગંધીમય બનશે. ત્યારે આ માધવ સંકુલની અંદર એ જ શિક્ષણ અપાઈ રહ્યું છે. જો કે અમે આ શૈક્ષણિક સંકુલની અંદર જ જોડાયેલા છીએ. અમારું શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ, ભારત દેશ આઝાદ થયો ત્યારે એ ભારત દેશને સાચા નાગરિકની જરૂર હતી, ત્યારે રાજકોટની અંદર પ્રથમ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એ પ્રથમ ગુરુકુલની સ્થાપના થઈ રાજકોટની અંદર, અને આજે એની શાખાઓ દેશ વિદેશોની અંદર અનેક શાખાઓનું પ્રવર્તન થયું. એની અંદર આ ત્રણે ત્રણ મૂલ્ય, વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યા, આ ત્રણેયના પાઠ ભણાવવામાં આવે છે. ત્યારે અહીંયા બેઠેલા તમામ વિદ્યાર્થીઓ, એમના વાલીશ્રીઓ, એમને કરબદ્ધ પ્રાર્થના છે કે અહીંયા શિક્ષકો તો બાળકને ભણાવે છે, એને વિદ્યા આપે છે, સદવિદ્યા આપે છે, પણ એનું પુનરાવર્તન એ મા બાપે કરાવવાનું હોય છે. જો એ મા બાપ બાળકને ક્યારેય ધ્યાન નહીં આપે તો સમજી લેજો કે જીવનભર જાગવાનું તમારે રહેશે. એટલે અત્યારના સમયમાં સંસ્કારોની ખૂબ જરૂર છે, ખૂબ એટલે ખૂબ જરૂર છે. આજે પેપરની અંદર જોઈએ છીએ, મીડિયાઓની અંદર જોઈએ છીએ કે બાળકના હાથમાં એકવાર મોબાઈલ આવી ગયો તો એનું જિંદગી છે એ ફના થઈ જશે. પણ જો બાળકને સાચા સદગુણ આપવામાં આવશે, એની પાસે બેસીને અડધી કલાક આપવામાં આવશે, ભગવાને 24 કલાક આપણને આપી છે, તમ તારે કમાવ, જેટલું કમાવવું એટલું કમાવ, જેટલું શોપિંગ કરવું એટલું શોપિંગ કરો, પણ આખો દિવસમાં અડધી કલાક તમારા બાળકો પાછળ તમે આપો. બાજુમાં બેસી એને સારા સદગુણો એ અર્પણ કરવાનો પ્રયત્ન કરો. એને તમે પૂછો કે દિવસમાં શું કરે છે દીકરો. ક્યારેક ક્યારેક એને મોબાઈલ ચેક કરો કે મારો દીકરો આ મોબાઈલ તો આપ્યો છે, પણ એ મોબાઈલની અંદર શું યુઝ કરે છે એની પણ ધ્યાન રાખો. જો ભક્તો અડધી કલાક આપશો ને તો તમારે નહીં જાગવું પડે, એ તમારો દીકરો જાગશે તમારા માટે. આખી જિંદગી તમારું પાલન પોષણ એ તમારો દીકરો કરશે. આજે ઘરડા ઘરની જરૂર શા માટે પડે છે? કેમ કે દીકરાઓને તમે પ્રેમથી એ પાસે બેસાડીને માથે હાથ નથી મૂક્યો કે બેટા તું શું કરે છે, તું કેમ ભણે છે. અમે એક જગ્યાએ પધરામણી ગયા, એટલે વાલીઓને પૂછ્યું કે તમારો દીકરો છે એ કેવડો છે? એટલે ભાઈએ શું કીધું કે દીકરો આવડો છે. એટલે મેં કીધું એમ નહીં, તમારો દીકરો કેવડો છે? તો કે આવડો છે. એટલે મેં કીધું કેમ આમ આડો વધે છે? તો કે ના સ્વામીજી, એમાં એવું છે ને કે સવારમાં હું જોબે જાઉં ત્યારે મારો દીકરો સૂતો હોય, અને હું જ્યારે ઘેરે આવું ત્યારે મારો દીકરો સૂતો જ હોય છે. સમજી ગયા? આ એક વાત છે કે જ્યારે આપણે આપણા દીકરાને જેની પાસે સંતાન નથી હોતું ને એનું દર્દ આપણે સમજી શકીએ છીએ, એ કેટલી માનતાઓ કરે છે, કેટલા પ્રયત્નો કરે છે, અને જ્યારે એ જ દીકરાનો જન્મ થાય ત્યારે મા બાપ એનું કેટલું જતન કરે છે એ આપણે સમાજની અંદર જોઈ રહ્યા છીએ. આપણે કમાઈએ છીએ, કોના માટે કમાઈએ છીએ? તો એ સંતાન માટે જ કમાઈએ છીએ, પણ એ સંતાનને સારા સંસ્કાર એ આપણે આપીએ છીએ. બધું જ એના માટે છે, પણ કેવળ ને કેવળ ખાલી અડધી કલાક સંતાન માટે આપવાની જરૂર છે. એ ક્યારેય એના જીવનમાં દુર્ગુણો નહીં આવે, ક્યારેય વ્યસનો નહીં આવે, અને તમારે ક્યારેય એને કહેવું નહીં પડે કે દીકરા આમ કર. એ તમારો ખાલી ઈશારો માની અને કરવા માંડશે. આ શિક્ષકો છે ને એ આ સંસ્થાની અંદર, આ શિક્ષણની અંદર એ દ્રષ્ટિ આપે છે દીકરાને, પણ એને અનુભવ જ્ઞાન તો એ માત પિતા જ આપી શકે છે. ત્યારે આજના કાર્યક્રમની અંદર મારી એક જ વિનંતી છે કે બસ તમારા બાળકોને વિદ્યા તો અપાવો છો, પણ સાથે સાથે સદગુણ આપવાનું કાર્ય પણ એ વાલીઓ કરે. અને અહીંયા બેઠેલા તમામ વાલીશ્રીઓને કરબદ્ધ પ્રાર્થના છે કે બસ આ એક હૃદયમાં લઈ અને જાજો. આ સ્ટેજ, આ મંચ છે ને, એ દીકરાઓને ઉડવાની ગતિ તો આપી શકશે, પણ એના માટે મહેનત કરનાર કોણ છે? તો કે આ શિક્ષક શ્રીઓ છે. એ મહેનત કરે છે એટલે સ્ટેજ ઉપર ચડી શકે છે. એવી રીતે એને જગતના પલક ઉપર જો તમારે પહોંચાડવો પડશે ને, તો એ વાલીશ્રીઓએ એને શીખવાડવું પડશે, શીખવાડવું પડશે ને શીખવાડવું પડશે. બસ આજ મારી એક પ્રાર્થના છે કે આવી રીતે એનું જીવન એ થનગનાટ રૂપ બનાવો અને આકાશમાં ઉડવાની એની ગતિ, એને પાંખ એ વાલીશ્રીઓ અને શિક્ષકશ્રીઓ ખાસ અર્પે એવી મારી પ્રાર્થના. જય સ્વામિનારાયણ. અસ્તુ.
ફૂલહારથી સ્વાગત કરશે. આપણે જોરદાર તાળીઓ સાથે આ ફૂલહારના સ્વાગતને વધાવીએ. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી રમેશભાઈને વિનંતી કરું કે તેઓ સ્વામીજીનું બંને સાહેબો દ્વારા આપણે બંને સ્વામીનું અમારી ફૂલની તો ફૂલની પાંખડી રૂપે ભેટ સ્વીકાર કરશો. સ્વામીજીએ સરસ મજાની વાત કરી કે આજના દરેક સમાજમાં સમસ્યા છે યુવા પેઢીની, અત્યારે આપ જોઈ રહ્યા છો. પણ મને તો એટલી ખબર પડે કે દરેક સંતાનો એટલું સમજવું જોઈએ કે જે મા બાપ તમને જિંદગીના શરૂઆતના 5 વર્ષ સ્કૂલ સુધી મૂકી ગયા ને, એને એની જિંદગીના છેલ્લા 5 વર્ષ મંદિર સુધી આંગળી પકડીને લઈ જાજો. એટલે એમાં બધું આવી ગયું છે. આ સમજવા જેવી ખૂબ જ, અને ઘણીવાર કહેતા હોય છે કે મા બાપ છે ને એનાથી બીજું દુનિયામાં કોઈ મોટું નથી. મેરી તકદીર મેં એક ભી ગમ ના હોતા, મેરી તકદીર મેં એક ભી ગમ ના હોતા, અગર મેરી તકદીર લિખને કા હક મેરી માં કા હોતા. આ વસ્તુ અત્યારે આપણે સમજવા જેવી છે. હું નક્કી નથી કરી શકતો, હું નક્કી નથી કરી શકતો કે આ બેમાંથી કોણ મોટું. હું ચરણ ચૂમી લઉં છું માના અને ઈશ્વર લગાડે છે ખોટું. આ બધી આધ્યાત્મિક વાત છે. આપણે હવે કાર્યક્રમમાં આગળ વધીશું.